જય માતાજી મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને આપણે અત્યારે જવાનું છે ભાભર માટે. હવે અત્યારે 5:30 વાગે આપણે નીકળીશું અને અહીંથી સમથિંગ 40 કિલોમીટર જેટલું થાય છે, 40-45. ધીમે ધીમે બાઇક લઈને પહોંચશું અને અહીંયાથી સવારના જવાનું છે આપણે પાટણ લગ્નમાં. એટલે આ કન્ટિન્યુ વ્લોગ રહેશે અહીંયાથી ભાભર ને ભાભરથી પાટણ. આના જ વ્લોગની અંદર આપણે ચાલુ જ રાખીશું અને હવે મળીએ આપણે ભાભર અને રસ્તાની અંદર. આપણે હવે નીકળી ગયા છે, બાઇક ઉપર જઈએ અને હાલ જઈ રહ્યા છે ભાભર. તમે જોઈ શકો કે રોડ ઉપર બાઇક આપણું હેડેરું છે, રોડ ખાલી છે. અત્યારે હોજનો સમય થયો અને ઠંડી વળવા માંડી છે થોડી થોડી. ઠંડીનો માહોલ ચાલુ થઈ ગયો ખરો છે. હવે શિયાળો બેઠો એટલે ઠંડી ચાલુ થઈ ગઈ. તો આ ભાવેશ કેક લઈને આવે છે અને આજે એનો બર્થડે છે, એ બર્થડે બોય છે. અને આપણે ભાભર કેટલા વાગે? 6:30, 6:30 વાગે પહોંચી ગયા હતા. હવે ભાવેશનો બર્થડે હતો તો કેક લઈ લીધો અને હવે કેક લઈ અને ઘરે જઈશું અને બર્થડે સેલિબ્રેશન કરીશું.
કેટલા બધા બાળ્યા લે લાઈટ ચાલુ કર. એના ઉપર ના કપાય પડે નામ ઉપર. નામ ઉપર જ છે, આપણે જોઈએ નામ કપાઈ ગયું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારમાં સવાર સવારમાં પાટણ ને અત્યારે સવારના વાગ્યા છે 8. આપણે વહેલા જાગ્યા હતા અને નીકળી ગયા ઘરેથી અને પાટણ આવી ગયા. અને આપણે જે જગ્યાએ મેરેજ ફંક્શન છે એ જગ્યાએ આવ્યા છે. આ બંસી કાઠિયાવાડી હોટલ છે, એની અંદર છે. આપણે આ પાટણ ચાણસ્મા હાઈવે છે અને આપણે આ બેન્ક્વેટ હોલની અંદર ફંક્શન છે, અહીંયા જવાનું છે ઉપર. અમારા મામા છે અને આ લિફ્ટમાં જતા રહેવાનું. હવે સહેલા ફસાઈ ના જાય.
ફસાઈ જાય તો તમારા મોંમાં.
દબાવો શૈલેષભાઈ, બગડો.
થોડો લે, જરાક તો લે, જરાક વિડીયો. તો કોમેડી તો મને નાખવાનો આવે એ તો તમને ખબર છે. હેલો ગાઈસ, અમારા કિરણભાઈના લગ્ન થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે અમે આવ્યા હતા લગ્નમાં, હું અને ચિરાગભાઈ. ગાઈસ નમસ્કાર, આ અમારા જો કિરણભાઈના લગ્ન કરી રહ્યા છીએ, તમે દેખી શકો છો. અમે લગ્નમાં આવ્યા હતા, હું અને ચિરાગ. તમે જોઈ શકો છો, જોઈ લો. આ છે એમનો હોલ બુક કરાવેલો, જોઈ લો. આ બધા લગ્નમાં આવ્યા છે અને હું અને આ જો ચિરાગભાઈ ઊભા છે. આ બધા આ જાનવાળા છે અને આ છોકરીના પક્ષવાળા છે, તમે જોઈ શકો છો. હા, જોઈ લો. આ જો કિરણભાઈના લગ્ન થઈ રહ્યા છે. હેલો ભાઈ, કિરણભાઈના લગ્નમાં ચિરાગભાઈ આવી રહ્યા છે. હેલો ભાઈ, લગ્ન કરી રહ્યા છે. હેલો ચિરાગભાઈ, અલ્પેશભાઈ સમ્રાટ થરાદ વાળા આવી રહ્યા છે. ફરિયા મહારાજને ધીરે પણ.
એ બધા પાછળ જાઓ.
આ બાજુ હાથ રાખીને આ બાજુ.
હવે આ બાજુ જુઓ.
ઓકે. અહીંયા રાખજો હાથ. બસ, અહીંયા નીચે રાખો એક અને એક ઉપર રાખો. બસ, આ બાજુ હાથ લઈ લેજો. રહેજો હો. ઓકે. ચલો પહેરાવો. હાથ નીચે રાખો. બસ, આ બાજુ. ઓકે, આ બાજુ રાખજો. સીધા થઈ જાઓ, સીધા જોડે ઉભા રહી જાઓ. બસ, બેટ લોક કરી દો આ રીતે. પેલો હાથ ક્લિયર કરી દો. બસ, ઓકે, આ બાજુ. શોલ્ડર પર હાથ મૂકી દો ને. આ હાથ મૂકી દો ને. હા, ઓકે. હા, હાથ અહીંયા મૂકી દો. હા, હાથ અહીંયા મૂકી દો. ઓકે. કેમ હમણાં પેલો થોડા પાછા આવી જાઓ ને ભાભી, થોડા પાછા આવી જાઓ ને. આ બાજુ જો ભલો. આ બાજુ જો. થોડું હાથ લઈ લો, હાથ લઈ લો. ઓકે. ચલો આ બાજુ જો. થોડો ફેસ લાવો ને તમારો. થોડો આ હાથ સીધો કરો. ચલો આ બાજુ રહેજો. મસ્કરી.
તો આપણે આ હોટલમાં જમવાનું છે એટલે બધાએ જમવા આવી ગયા છે, જમી લઈએ.